પણ એમ નો ઘરે પડાય, ઘડીક નિરેત રખાય. તમારે ટીવી જોવાનું હે ને કાયમ. જો
કાલ કાલ એ કાલ આવશું બસ.
હા
અમે જઈ કાલ કાલ કાલ
કાલ હો
લઈ જજો પાછું.
કાલ હું આવીને લઈ જઈશ.
ટાઈમે આવજો, સવારમાં સાત વાગે. એટલે આને ખોલ તો ખરો.
હવે શું જવાબ દઈશું હરેશભાને?
હે
હે, આ શું જવાબ દઈશું?
હરેશ ભાને ને
હા, આ બદલાઈ નાખી, આમાં ફિટ કરી દે.
બસ ને,
કેવું લાગે?
પણ એ વાહે આવે એટલે અહીંયા નો આવે. આમ અહીં ફિટ કરે, આમાં સડાઈ દેજો.
ઈ તો ગોખલા મૂક્યું એવું થઈ ગયું.
ગોખલો તો ગોખલો, પછી મૂકવું જ પડશે સાહેબ. અરે હવે કાલ હમું કરશું,
એ તને કેટલી આરા થાય છે, આજ ને આજ કરવું હે.
કાલ હવારમાં કરી નાખશું. હવે હવે મોડું થઈ ગયું, અંધારું થવા આવ્યું. હા આ મૂકી દે.
તારે રાંધવાનું હશે
હા રાંધું ભૂંડા બૈરું રેહામણી ગયું કીધું.
કાલ ટાઈમે હો, સાત વાગ્યા.
હા કાલ કરશું. હા ટાઈમે.
હાલ.
હા
એ તું સિરાવીને આવ્યો?
હા સિરાયો હા છે, કર્યું તું રોટલી ને બોટલી,
મને તો સહાય નથી જડ્યો.
ત્યાં શું થશે?
આ શું થયું?
એટલે કાંઈ નો રેવા દીધું હોય.
ઊભો કર મને.
શું ઊભો ઓલામાં ટીવી ફિટ કરવાનું હતું? હે ટીવી ફિટ કરવાનું હતું, કાંઈ નો વધવા દીધું.
અરે મેં કીધું ખુરશી છે.
શું ગુણસી ભૂંડા, હવે આ કેમાં ફિટ કરશું?
એ થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું. એ તમે ઉપડો અત્યારે અત્યારે પાછા ઉપડો.
આમ જો પણ તમે બેહો, શાંતિ રાખો શાંતિ રાખો. તમે આ હમું કરો ને મારે ઉતાવળ હું. એ હેઠા બેહો હેઠા બેહો, ઘડીક શાંતિ રાખો.
તમારા ટીવી મોકલાયું છે, અમે હમું કરવા અહીંયા થાય એવું નતું.
ઠેઠ રાજકોટ.
રાજકોટ.
હા,
હા
હા હા હા બધા.
એટલે હરેશભા, આમને ના મોકલાયું, આજ આપણું ટીવી છે.
હા ના ના એટલે આપણું એવા હોય બીજા ના હોય.
એ એમાં એવા બધા ટીવી એવા જ હોય, તમારે એડિટ નહીં
હા અહીંયા તો કેટલાય આવતા,
એમ તારે પડા પૂછ જાય ગયું, તું શાંતિ રાખી.
કરવાનું.
જો થઈ જશે ને ક્યારે થશે?
જો
અહીંયા હવે આવે ત્યારે થાય. ફોન કરો આજ.
કાલ કાલ થઈ જશે ને કાલ પાકું કાલ પાછું આવી જો.
હા કાલ તો થઈ જ જાય.
મારે ભાઈ કરી દેજો, મારે નો હાલે ઘડીએ ટીવી વગર નો હાલે.
હા
આમ જો એ હજી મોકલા મગ્યું હે ને, બપોરે આવી જશે.
હા હા, પાકું ને
બપોરે બપોરે હા બપોરે આવો જાવ.
હા, બપોરે એક વાગે આવજો ને તમે.
રેડી. આમ જો પૈસા રોકડા લાવ્યો હો હું, રોકડા પૈસા આપણે દેવાના.
હે લાવો
પૈસા ટીવી હમું થઈ જાય ને પૈસા.
પૈસા દો.
ના ના પાકું, બપોરે આવી. હાલ હાલ હાલ, પણ ટીવી હમું થઈ જાય પછી.
પણ આમ જો
હાલ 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 આપણે
હા આવી જાય છે ને બપોરે ટીવી.
હા, ચાહી ના આવે.
ચાહી ન આવે, ક્યાંયથી ન આવે,
આ કર હમ તા કર હમું તો
મોકલાયું ઈ.
મોકલાયું હોય તો આવે ને.
તો આ ના હે,
આ જ હે
એટલે આ નથી, ઈ તો આપણે હંગરી દીધું હે. આ બીજું હે, આને હમું કરવું જોઈશે ને.
એવું હે કા? હા હા, હમું કરી નાખીએ.
આને કઈ હમું હાલ થયું હવે.
છેડા તૂટી જ જાય છો.
હે
હા,
આમ જો આજ તો ટીવી ન થયું ને તો એકાદા વારો પડાવી દીવો.
મારવા
આજ કેટલા દીથી ધક્કા ધક્કી ધક્કા ધક્કી ટીવી હમું ન કરતા. લે હાલ, આજ તો મારી મારીને પાડી દઉં, ટીવી હમું ન કરે.
બે દી થયા હરેશભા. હાલો હાલો,
ટીવી આપણું પાછું લઈ લેવું અને મારવા છે.
આ લઈ લ્યો હરેશભા.
હાલ લઈ લે, લઈ લે, હાલ તું હાલ, આજ હેને વારો.
હાલો,
બેરિંગ પતી જ લાગે કા ટીવી?
બે ટીવી
એટલે એટલે ટીવી બેરિંગ આવે
આ બેરિંગ જો, આ ચાલ જ એટલી છે.
આવતું હોય હરેશભા, આપણે કોઈ ખોલ્યું ના.
હવે બેરિંગ બદલાવવું જોઈશે.
એટલે.
બેરિંગ બદલાઈ નાખો.
એ એ મારી વાત સાંભળો તમે, હમું થયું કે નહીં?
એટલે આ થઈ જાય હમું. હવે તમે રોજ આવીને હમું ચૂક નહીં, હમું ચૂક નહીં, કાંઈ મશીન હે?
પણ એલા તમે ઘડીક, પણ તમે ત્રણ દીથી હમું કરવું હમું.
અરે ત્રણ દી નહીં હાલો તમારે ટીવી
અને
લઈ જાઓ.
એ ગદા
હરેશભા,
આ ટીવી ભાઈ નાખ્યું આમ.
ના લાવો, હજી હજી હાજુ કરજો.
એ હરેશભા,
તું આટલો ખારો
હરેશભા ચાલો તો. જો જો આને આને હરેશભા આને
ટીવી ભાઈ નાખ્યું.
કરવું હે હમું હમું કરવું હે?
મુક મુક તું મુક.
લાવો હમું લાવો, થઈ જશે.
લાવો હમું. એ આ છોટો ડોન રખે
મારું ટીવી, મારું ટીવી
ઘડીક થાય છે હરેશભા. હે ઘડીક ઘડીક થાય છે.
ઘડીક થાય.
આટી જાઓ.
એક ટીવી હાથા વરાય. ટીવી હાથું ન
હરેશભા ઘડીક રહો.
બધા ટીવી. હાલ હાલ તું ક્યાં ભાઈને.
હરેશભા હરેશભા,
એ આ ટીવી શીનું બીનું ભાગ્યું ને?
કાંઈ ન થયું આને.
ના, આની ઉપર આપણે.
ઉપાડો.